કચ્છના વડામથક ભુજ શહેરની મધ્યમાં આવેલા રાજાશાહી વખતના રમણીય હમીરસર તળાવ કિનારે શહેરીજનોની સુવિધામાં વધારો કરવા હેતુ વોકર્સ માટે વોકવેના નવીનીકરણનું કાર્ય વર્ષ 2022માં નગરપાલિકાએ હાથ ધર્યું હતું. આ વોકવેના નવીનીકરણના કાર્યને દોઢ વર્ષ થવા આવ્યો છે, પરંતુ હજુ પણ વોકવેનું કામ ટલ્લે જ ચડ્યું છે. ભુજના હમીરસર તળાવના કિનારે 2.33 કરોડના ખર્ચે અદ્યતન વોકવેનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, પણ યેનકેન પ્રકારે વિવાદોના કારણે આ કામગીરી પૂર્ણ થઈ ન હતી અને હાલે કામગીરી આગળ ન વધતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને ધીરે ધીરે અહીં નિયમિત વોકિંગ કરવા આવતા લોકોની અવરજવર પણ ઓછી થઈ ગઈ છે. ત્યારે ભુજ નગરપાલિકાએ આ અંગે ગંભીરતા દાખવીને વોકવેનું કામ તાકીદે પૂર્ણ કરવું જોઈએ તેવી માંગણી ભુજ શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
આ વોકવે લગભગ બન્યો ત્યારથી જ ભ્રષ્ટાચારને લઈને સતત વિવાદમાં જ રહ્યો છે. શરૂઆતમાં નબળી કામગીરી અને મોટા પ્રમાણમાં ખાયકી થઈ હોવાના આક્ષેપો સતત થતા રહ્યા, ત્યારે પણ સત્તાધીશો દ્વારા કોઈ કામગીરી કર્યા વગર મૂકી દેવાતા. બાદમાં આ નબળી કામગીરી ધીમે ધીમે ખુલવા માંડાણી અને લોકોને આનાથી પરેશાની થવા માંડાણી. કેટલીક વાર તો ખાડા પડી જવાને લીધે વોકિંગ માટે આવતા લોકોને ઈજાઓ થઈ હોવાના પણ બનાવો બન્યા છે. ઉપરાંત અવારનવાર બાંકડા નીકળી જવા, એ જગ્યાએ ખાડા પડી જવા, અલગ અલગ લગભગ વોકવેની અંદર 25-50 જગ્યાએ આવા નાના મોટા ખાડા પડ્યા છે. આ કોઈ પણ રિપેરિંગ કામગીરી યોગ્ય સમય ન થવાના લીધે એની હાલત ખરાબ થઈ અને આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને ભ્રષ્ટાચાર કરવાનું એક નવું બહાનું મળ્યું. એ બહાના હેઠળ લગભગ 1.5-1.75 વર્ષ પહેલાં એમણે ઉદ્ઘાટન કર્યું, આપણે ઊભા છીએ એ જ જગ્યાએ, પરંતુ 1.5-1.75 વર્ષથી તમે જોઈ શકો છો આ જગ્યા આમને આ પરિસ્થિતિમાં છે, આમાં કોઈ સુધારો થયો નથી. 1.5-1.75 વર્ષમાં લગભગ એવી જ પરિસ્થિતિ રહી છે કે 40-50% જેટલો વોકવેનો ભાગ છે એ ખોદાયેલો જ રહ્યો છે. આના લીધે વોકિંગ માટે આવતા લોકોની સંખ્યામાં મોટા પાયે પ્રમાણમાં ઘટાડો થયો છે અને લોકો અહીંયા આવતા ઓછા થયા છે. ખરેખર તો આમાં ભુજ નગરપાલિકાની બોડી અને ધારાસભ્યની વચ્ચે સંકલન ન હોવાના લીધે આ ભુજનો વિકાસના કામો અટકી રહ્યા છે. હવે ધારાસભ્યને ન ગમતા લોકો કદાચ સત્તામાં બેસી ગયા છે કે જે પણ કારણ હોય એ, હવે એના લીધે પ્રજાનો ખો નીકળી રહ્યો છે અને અમારી માંગ છે તાત્કાલિક આ પૂરો કરવામાં આવે. ઉપરાંત આમાં જે ઝાડ વાવવામાં આવ્યા હતા વન વિભાગના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા પોતાના ખર્ચે અને પોતાના ખર્ચે મોટા કરવામાં આવ્યા હતા, એનું પણ કામની દરમિયાન નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. ઉપરાંત ઝાડને પાણી પીવડાવવા માટે રોજ એક ટેન્કર અને માણસોથી કરી અને ખોટા પૈસાનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. આમાં ખરેખર પાણીની લાઈન નાખી દે તો એક વાલ્વ ચાલુ કરી અને એ પાણી આપી શકાય એમ છે. કે આ લોકોને પ્રજાની કાંઈ પડી નથી. દોઢ દોઢ વર્ષ સુધી આટલો નાનો કામ હોય ચાલ્યા રાખે, પરંતુ છતાં આ લોકોના પેટનું પાણી હલતું નથી. આ મહિના બે મહિનાનું કામ છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે પૂરું કરવું જોઈએ. એના બદલે હજી પણ આ કામ મને લાગતું નથી કે આ ચોમાસા દરમિયાન પૂરો થાય અને લોકોને આ ચોમાસા દરમિયાન પણ મુશ્કેલી પડવાની જ છે એવું દેખાઈ રહ્યું છે.